બ્રહ્માજીએ સર્વ પહેલા જ્યારે મનુષ્યનો ઉત્પન્ન કર્યા ત્યારે પહેલું જોડું મનુ અને શતરૂપા રાણીનું બનાવ્યું. પણ શિવજીએ જ્યારે પહેલું જ્ઞાન આપ્યું બ્રહ્મદેવને કે જીવની ઉત્પત્તિ કેવી રીતે કરવી, મનુષ્યની રચના કેવી રીતે કરવી, એક નર અને એક નારી એનું સ્વરૂપ બનાવવા માટે દઈ. અને ભગવાન શિવજીએ ત્યારે બ્રહ્મદેવે કહ્યું, પ્રભુ તમે મને ભણાવ્યું તો ખરા, જ્ઞાન તો આપ્યું, પણ આમાં મને સમજણ પડતી નથી, કારણ કે જ્યાં સુધી પ્રેક્ટિકલ ન થાય ત્યાં સુધી જ્ઞાન જ્ઞાન ક્રિયાત્મક બનવું જોઈએ ને. જ્ઞાન તો હોય, આપણને ખબર તો હોય કે દાન કરવું જોઈએ, પણ કરવું તો જોઈએ ને. આપણને ખબર હોય કે જપ કરવા જોઈએ, પણ કરવા તો જોઈએ ને. એટલે બ્રહ્માજી કીધું તમને જ્ઞાન તો આપી દીધું, બધી વાતો તો કહી દીધી કે આનું આમ થાય, આનું આમ થાય, પણ પ્રેક્ટિકલ કરીને બતાવો કે સ્ત્રી અને પુરુષ શું છે અને કેવી રીતે બને, કઈ રીતે મારે જગતની ઉત્પત્તિ કરવી. ભગવાન શિવજી પહેલું વહેલું સ્વરૂપ ધારણ કરે છે. પણ શિવ અને પાર્વતી તો બંને એક જ હતા, એટલે એક જ સ્વરૂપ બ્રહ્માજીની સામે જે પહેલું વહેલું ભગવાન શિવનો અવતાર પ્રગટ થયો, જેને આપણે ભગવાન જ્યારે પ્રગટ થયા ત્યારે અડધા નારી હતા અને અડધા નર હતા. નર અને નારીના સ્વરૂપે ભગવાન પ્રગટ થયા, જેને આપણે કહીએ છીએ અર્ધનારેશ્વર સ્વરૂપ. બોલીએ અર્ધનારેશ્વર ભગવાન. અર્ધનારેશ્વર ભગવાન શિવજી પ્રગટ થયા. બ્રહ્માજી જોયા, ઓહો, કે આ ભાગમાંથી આ રીતે પુરુષ બને, આ ભાગની રીતે સ્ત્રી બને. એનું વિજ્ઞાન જે હતું બધું જાણ્યું. અને હવે બ્રહ્માજી પોતાના વિજ્ઞાન પ્રમાણે હવે જોયું છે એ પ્રમાણે પુરુષ અને સ્ત્રીની રચના કરવા માટે જ્યારે પહેલાં વહેલા બેઠા ત્યારે બ્રહ્માજીની કોને ખબર શું ભૂલ થઈ, એક એમાંથી સ્વરૂપ ઉત્પન્ન થયું મનુષ્યનું, અને એ સ્વરૂપની અંદર બ્રહ્માજીએ સ્ત્રી અને પુરુષના બંને તત્વો નાખી દીધા, જેને આપણે કહીએ છીએ સ્ત્રી અને પુરુષના બંને તત્વો જેની અંદર હોય છે એને આપણે શું કહીએ છીએ? કિન્નર. શું કહીએ છીએ? કિન્નર. આમ આપણે માસીબા પણ કહેતા હોઈએ છીએ, ઘણા ફૈબા પણ કહેતા હોય છે, એ અલગ અલગ નામથી. આ કિન્નર જાતિ જે છે એમાં નર અને નારીનું બંને તત્વ એક સાથે મિક્સિંગ કરી અને પહેલું વહેલું જ્યારે સ્વરૂપ ઉત્પન્ન કર્યું ત્યારે આ રીતે પોતાની ભૂલ પોતે કબૂલાત કરી શિવજી પાછા પ્રગટ થયા અને વિજ્ઞાન આપ્યું કે બંને નર નારી અલગ કરવાના છે.
વળી પાછા જ્યારે પહેલો વહેલા મનુષ્યની રચના કરી, જેને મનુ મહારાજ કહેવામાં આવ્યા, અને પહેલી નારી જે ઉત્પન્ન થઈ એને શતરૂપા રાણી તરીકે સ્થાપિત કરવામાં આવ્યા. અને ભગવાન શિવજીએ વરદાન આપ્યું કે જ્યારે મનુષ્ય પણ જ્યારે પોતપોતાની સાધનામાં તલ્લીન હશે ત્યારે આ કિન્નર પણ એની અંદર પોતાનો અખાડો લઈ અને શિવની સાધનામાં જોડાશે. કિન્નર પણ ભગવાન શિવના જ ભક્ત છે અને એ પણ શિવ શક્તિની આરાધનાની સાથે જોડાય અને એના આશીર્વાદથી દરેકનું કલ્યાણ થશે. એ પણ સાધનાની અંદર જોડાય છે. ભગવાન શિવજી કિન્નરની સ્થાપના કરી. કિન્નર અખાડો કહેવાય આખું. ભગવાન શિવજીએ જગતની રચના કરી. બ્રહ્માજીના અંગમાંથી વિવિધ પ્રકારના ઋષિમુનિઓ ઉત્પન્ન થયા. વિવિધ ઋષિમુનિઓ હૃદયની અંદરથી નારદજી ઉત્પન્ન થયા ઋષિમુનિઓની સાથે, અને હૃદય કમળની અંદરથી એક પુત્ર ઉત્પન્ન થયા જેનું નામ છે દક્ષ પ્રજાપતિ. બ્રહ્માજીના પુત્ર છે. સર્વશક્તિ એમને સોંપવામાં આવી અને દક્ષ પ્રજાપતિ જ્ઞાન વિજ્ઞાનને જાણનારા, સર્વ સાધનાઓ કરી ચૂકેલા, એને ત્યાં અનેક સંતાનો થયા. પણ જે જે સંતાનો થયા, નારદજી આવ્યા એમને મળવા, ત્યારે બધા જ સંતાનોને એને દીક્ષા આપી દીધી, સાધુ કરી નાખ્યા. એટલે વંશવેલો આગળ વધતો નથી. દક્ષ રાજાએ નારદજીને શ્રાપ આપ્યો, હે નારદ, તમે એક જગ્યાએ બેસો તો કોઈને ઉપદેશ આપો ને, તમે એક જગ્યાએ બેસી જ નહીં શકો, જાઓ. બેસે તો ઉપદેશ આપે ને કોઈને કે તમે બ્રહ્મચારી થઈ જાઓ ને આમ થઈ જાઓ ને ભક્તિ કરો, તમે એક જગ્યાએ બેસી જ નહીં શકો, તમારે ફરતા રહેવું પડશે. નારદજી ત્યારથી એક જગ્યાએ ક્યારે બેસી શકતા જ નથી. નથી આમ તેમ બહુ ફર્યા કરે, નથી કહેતા કે નારદ જેવો છે, જપીને બેહે જ નહીં, ઘડીક આના ઘરે ને ઘડીક આના ઘરે, જપીને બેહે નહીં, આપણે કે નારદ જેવો છે. દક્ષ રાજાને ત્યાં બીજા અનેક સંતાનો થયા, પણ એને ત્યાં દીકરી ન હતી, જેથી કરીને એક વખત ફરતા ફરતા નારદજી ત્યાં આવી ચડ્યા. દક્ષ રાજાએ સ્વાગત કર્યું, પધારો દેવર્ષિ પધારો, આસન આપી બેઠા. પણ નારદજી કહે છે નહીં, મારે ઉતાવળ છે, કારણ કે બેસી શકતા નથી, ઓલું શ્રાપ છે એ ઊંચું નીચું કરે છે, મારે જવું છે. કે નહીં બાપજી, બે મિનિટ માટે બે શબ્દ બોલો. અને બહુ આનંદની વાત છે, બોલવું એ કોઈ સામાન્ય વાત નથી, એના માટે પણ બહુ બધી તૈયારી જોઈએ. અને અમને આનંદ છે અને અમે અમે કથાકાર બન્યા છીએ. કોઈ મને પૂછે, બાપુ તમે કથાકાર બન્યા, અમને પૂછે તો તમને કેવું લાગે છે? ખરેખર કથાકાર હું છું ને, મને એમ થાય છે કે બસ જન્મ જન્મ મને કથાકાર જ બનાવજે.
જન્મ જન્મ મને કથાકાર બનાવે, કારણ કે અમે જ્યાં જઈએ ને ભાઈ, ત્યાં અમને લોકો માઇક જ પકડાવી દે. કારણ છે લોકોને તરસ લાગેલી છે, લોકોને તરસ લાગેલી છે. શેની? ભગવાનના નામની. ભગવાનના નામના લોકોને જાણવું છે, ઈશ્વર શું છે એને જાણવું છે. અને આવા જાણનારાને તમે જણાવી દો ને સાહેબ, એ પરબનું કામ છે, એ એ કોઈને તૃપ્ત કર્યાનું કામ છે. અહીંથી ઉઠો ત્યારે ત્યારે તમારું હૈયું ભરાયેલું હોવું જોઈએ કે હાશ, અમે કથા સાંભળી આવ્યા. કથા એ મહાપુણ્ય છે. કથા કરાવવી ને, યજમાન બનવું ને, એ મહાપુણ્ય કહેવાય. પુણ્ય નહીં, શું કહેવાય? મહાપુણ્ય. તમે જમાડો તો જેમ લોકોને આમ થાય હાશ, એટલે કથા સાંભળ્યા પછી પણ અહીંથી, અને કથાકાર પણ એવો જ હોવો જોઈએ સાહેબ, જેવો તેવો ન હોવો જોઈએ. કથાકાર કેવો હોવો જોઈએ? ઓલું ઓલાના જેવું નહીં કે પરાણે કોઈને પકડીને લઈ આવે ને આવીને બેસી ગયા ને પછી બાપજી પણ પછી ઓલા બેઠેલા બધા ઊંઘી જાય. અમુક લોકો અમુક કથામાં તો લોકો નહીં ઊંઘ આવી જાય લોકોને, કે આ કકાટ સાંભળો એના કરતાં હોઈ જાવ નથી. આપણે ઓલા એક બેન તો જોર જોરથી હાલરડા ગાય, હાલરડા ગાય. તો કવિ આવ્યા કે બેન કે તમે હાલરડા ગાઓ ને આ છોકરો હુઈ જાય. તો કવિએ છોકરાને પૂછ્યું, છોકરાને કે હે બેટા, કે આ તારી માં જોર જોરથી ગાય તો તે હુઈ, આમ અવાજ થાય તો માણસ જાગી જાય ને, તો તું હુઈ જાય. આ તારી માં હાલરડું ગાય તો હુઈ કેમ જાય? તો કે સાંભળવા જેવું નથી, એના કરતાં હું સારું. આ મારી માં ગાય છે, સાંભળવા જેવું નથી, એટલે તાણે તાણે ધાકડા ગાય છે, એના કરતાં હુઈ જવું. આ બેનો હાલરડા ગાય એટલે છોકરા હુઈ કેમ જતા હશે? એ મને આમાંથી જવાબ મળ્યો. છોકરા વિચાર કરે કે એના કરતા કથા સાંભળવા કાજ, કથા સાંભળવા કાજ. ગાવ બધા, એક ભજન ગૌરાવું તમને, બધાય ગાવાનું છે, ફરજિયાત છે. એ કથા સાંભળવા કાજ, કથા સાંભળવા કાજ, બોલો કથા સાંભળ.
કથા સાંભળવા કાજ, સાંભળવા કાજ, કથા સાંભળવા કાજ,
કોઈ ગોતીએ મહારાજ, કોઈ ગોતીએ મહારાજ, કોઈ
કોઈ ગોતીએ મહારાજ, કોઈ ગોતીએ મહારાજ,
પછી એવા ને એવા રહીએ. કેમ ન ગાયું? ગાવ ગાવ ગાવ. પછી એવા ને એવા રહીએ, મળે જ્ઞાન પણ કાંઈ નો લઈએ, મળે જ્ઞાન પણ
કાંઈ નો લઈએ.
કથા સાંભળવા કાજ, કોઈ ગોતીએ મહારાજ, કોઈ
કથા સાંભળવા કાજ, કોઈ ગોતીએ મહારાજ.
હતા એક સાસુ ને વહુ, જાય રોજ કથામાં, પાછા બે જણીઓ જાય. હતા એક સાસુ ને વહુ, જાય રોજ કથામાં, પણ કથાના શબ્દો અંતરમાં કઈ ન ધરે. આવી સાસુ વહુની દુર્ગતિ થાય, અધોગતિ થાય, નરકમાં જાય, તો એમાં પારાયણ બિચારી શું કરે? એમાં પારાયણ બિચારી શું કરે? આવી આવી વાત તો એ તો આપણાથી થાય નહીં, આવી જાય હોઠે બોલ્યું બોલાય નહીં. આવી આવી વાતો એ તો આપણાથી થાય નહીં, આવી જાય હોઠે બોલ્યું બોલાય. હતો એક વેપારી, હતો એક વેપારી, વેપારમાં બહુ ધન હરે. હતો એક વેપારી, વેપારમાં બહુ ધન હરે, જાય રોજ કથામાં, પાછો રોજ કથામાં જાય, જાય રોજ કથામાં, પણ અંતરમાં કંઈ ન ધરે. અંતે આવા વેપારીની દુર્ગતિ થાય તો એમાં પારણ બિચારી શું કરે? આવી આવી વાત તો એ તો આપણાથી થાય નહીં, આવી જાય હોઠે બોલ્યું બોલાય નહીં.
આવી આવી વાતો એ તો આપણાથી થાય નહીં, આવી આવી વાતો એ તો આપણાથી થાય નહીં, આવી આવી વાતો આપણાથી થાય નહીં.
આવી જાય હોઠે બોલ્યું બોલાય. આ આ બહુ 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 છે આમાં તો. પછી આમાં તો વેપારીને આ બધા બધા આમાં તો બધાને રિમાન્ડે લીધા છે સંતોએ, પણ બીજા બધાનું છોડો, આપણે આપણું જો. હતો એક કથાકાર, આવ્યો આવ્યો ભાઈ, વારા પછી વારો ને તમારા પછી. હતો એક કથાકાર, વાણીના વિલાસમાં શ્રોતાજનોના મન હરે. હતો એક કથાકાર, વાણીના વિલાસમાં શ્રોતાજનોના મન હરે, આપે ઉપદેશ બીજાને પણ અંતરમાં કંઈ ન ધરે. અંતે આવા કથાકારની દુર્ગતિ થાય, નરકમાં જાય, તો એમાં પારાયણ બિચારી શું કરે? આવી આવી વાત તો એ તો આપણાથી થાય નહીં, આવી જાય હોઠે બોલ્યું બોલાય નહીં. આવી આવી વાત તો એ તો આપણાથી થાય નહીં, આવી જાય હોઠે બોલ્યું. આવા કપડાં પહેર્યા હોય, અમે તમને કહેતા હોય કે જે તે ખવાય નહીં, જે તે ખવાય નહીં, અને અમે ડાકોર કરતા આમ ગયા હોઈએ અને ઊભા ઊભા પછી પાણીપુરી ખાઈએ, કેવા લાગીએ? હે, ડાકોરની બજારમાં ઊભા ઊભા ગોટા ખાતા હોઈએ, કેવું લાગે? એ શોભે યાર વર્તન. આપણે ઉપદેશ બીજાને આપીએ, આપણે હારી હારી વાતો કરીએ અને અરે યાર, તમારે ખાવું હોય તો ખાનગીમાં બનાવી લો ને. બહુ મન થાય તો, મન તો અમને થાય કે તમને થાય એવું નથી. અમને ગોટા ખાવાનું ક્યારેક થાય કે ન થાય? સાચું કહેજો, અમે માણસ ખરા કે નહીં? પણ ખાનગીમાં ખાઈ લેવાય, બજારમાં ઊભા પણ ન ખવાય મૂર્ખાઓ. સાચી વાત છે ને? ઘરમાં બનાવી લેવાય જે ભાવતું હોય, પૂરી પણ ઘર. પણ તમે થોડી ધર્મની મર્યાદા તો રાખો યાર. એટલે કહું છું, આવી આવી વાતો આપણાથી થાય નહીં. આવી જાય હોઠે પણ બોલ્યું બોલાય નહીં. ભગવાન દક્ષ પ્રજાપતિ તો દક્ષ છે. નારદજીએ આવીને ઉપદેશ આપતા કીધું, ના મહારાજ, તમારી પાસે બધું છે, દીકરાઓ છે, ધન, વૈભવ, સત્તા, જ્ઞાન, વિજ્ઞાન, ભક્તિ, પ્રેમ બધું છે તમારી પાસે, પણ તમારી પાસે એક વાતની ખામી છે. શું? મારી પાસે શું ખામી છે? કે તમારી ઘરે દીકરી નથી. દીકરી નથી. તમારે ત્યાં જો દીકરી આવે તો તમારું ઘર પરિપૂર્ણ કહેવાય. સાંભળી લો બધા લોકો, શિવપુરાણ કહે છે કે જે ઘરમાં દીકરી ન હોય એ ઘર અધૂરું કહેવાય. આનો અર્થ એવો થાય ને, અર્થ શું થાય? કે જે ઘરમાં દીકરી ન હોય એ ઘર અધૂરું કહેવાય. હર હર. તમારે ત્યાં દીકરી આવે તો તમારું ઘર પરિપૂર્ણ થઈ જાય. એક વસ્તુની ખામી છે તમારે ત્યાં. અને હા, તમે કન્યાદાન કરી શકો, કન્યાદાન કરી શકો, તમે ભાગ્યશાળી થઈ જાઓ. કન્યાદાન સર્વોપરી કહેવામાં આવે છે. તમારે ત્યાં દીકરીનો પ્રાદુર્ભાવ પણ તો ભાગ્યમાં હોય તો થાય. એમ કઈ નારદજી ઊભા થઈ ગયા. આ તો નારદજી બોલતા એને વાર ન લાગે, તરત કે તો નસીબમાં હશે તો થાય તમારે, તો કાંઈ નહીં. ઊભા થઈ ગયા. મહારાજ પધારજો, વહેલા પાછા પધારજો, પાછા વિદાય કર્યા. પણ આના મનમાં રહી ગયું કે દીકરી આવે, મારે ત્યાં દીકરી નથી, દીકરી નથી. અને એમણે નવરાત્રિ આવી અને નવરાત્રિમાં ભગવાન માં ભગવતીની સાધના માંડી. દક્ષ રાજાએ કુંભ લીધો હાથમાં. નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા. કુંભ મૂક્યો, દીવડો પ્રગટ કર્યો, એક અખંડ જ્યોત પ્રગટાવી, માનું આસન બિછાવી અને માની સાધના શરૂ કરી. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. બોલો બધા, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય. બોલો, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ તો દક્ષ રાજા હતા, સ્વયં સિદ્ધ હતા. બધા દેવતાઓ એમને ત્યાં આવતા હતા. અને માં જગદાત્રીમાં, વિધાત્રીમાં, અખંડ બ્રહ્માંડની નાયિકા ભગવતી માં જગદંબાની જ્યાં આવાહન કર્યું, માં પધારો.
અને નવરાત્રિ જ્યાં પૂરી થઈ અને અષ્ટમીનો દિવસ આવ્યો અને અષ્ટમીના દિવસે એની સાધના ફળી, યજ્ઞની અંદર જ્યાં અંતિમ જ્યાં આહુતિ આપી ત્યાં તો અઢાર ભુજામાં પ્રગટ થયા. અઢાર ભુજાવાળી સિંહની ઉપર અસવારી કરી અને એમાં આદ્ય શક્તિ જગદંબા પ્રગટ થઈ ગયા. બોલો આદ્ય શક્તિ અંબે.
મા
આય ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે મા. સિંહની ગર્જના સંભળાઈ અને સિંહનો નાદ થયો, ડાકલું વાગવા લાગ્યું અને અઢાર ભુજામાં પ્રકાશ થઈ અને પ્રગટ થઈ ગયા માં દક્ષ રાજાની સામે. એ માં,
હે ગિરિનંદિની નંદિત મેદિની વિશ્વવિલોચિની નંદનુતે ગિરિવરવંદ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુનુતે ભગવતી હે સિદ્ધિકંઠ કુટુંબિની કંઠ કુટુંબિની ભૂરી કૃતે જય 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 મહિષાસુરમર્દની રમ્યકપર્દિની શૈલસુતે જય જય હે મહિષાસુરમર્દની રમ્યકપર્દિની શૈલસુતે.
ખાલી આવવા દો, તમારા કુળદેવીને યાદ કરો. કુળદેવી આવ્યા. જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે મા.
ઓ સુરવર હર્ષિણી દુર્ધર દર્શિણી દુર્મખ મર્ષિણી હર્ષરતે ત્રિભુવન પોષિણી શંકર તોષિણી કલ્મષમોષિણી ઘોષરતે તનુજની રોષિણી પિતુરોષિણી દુર્મદ શોષિણી સિંધુસુતે જય જય હે મહિષાસુર મર્દની રમ્યકપર્દિની શૈલસુતે જય જય હે મહિષાસુર મર્દની.
ત્રિભુવન કલ્મષ મોષિણી ઘોષ
ઓ જગદંબ મદંબ કદંબ પ્રિયવાસિની હાસરતે શિખર શિરોમણિ તુંગ હિમાલય નિરાય
વાસિની હાસરતે શિખર શિરોમણિ તુંગ હિમા શૃંગ નિજાલય મધ્યગતે.
મધુ મધુરે મધુ કૈટભ ગંજિની કૈટભ ભંજિની રાસરતે જય જય હે મહિષાસુર મર્દની રમ્યકપર્દિની શૈલસુતે રમ્યકપર્દિની શૈલસુતે મા રમ્યકપર્દિની શૈલસુતે.
જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે મા.
ઓ માંબા બહુચર ખોડલ સોનલ ચામુંડાને મા કાળી દીન દયાળી ગબ્બર વાળી અષ્ટભુજાળી મામાઈ સાવજની સવારી ત્રિશુલધારી પ્રાણ સુરના હરનારી ભક્તજનોને વારે ચડીને ભવસાગર ભય હરનારી. હે હે હે
હે મા, હે મા, હે મા, હે મા. બોલ આદ્ય શક્તિ અંબે માત.